આગામી 6 દિવસ રાજ્યમાં મેઘો થશે મહેરબાન. સૌરાષ્ટ્ર કચ્છમાંથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. સૌરાષ્ટ્ર પર લો પ્રેશર થયું સક્રિય. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. અષાઢી બીજના દિવસે સમગ્ર રાજ્યમાં શુકનવંતો વરસાદ પડ્યો. અષાઢી બીજના દિવસે થયેલા વીજળીના ચમકારા પરથી ચોમાસાના મૂડ અંગે અંબાલાલની આગાહી. અત્યારે આર્દ્રા નક્ષત્ર ચાલે છે, જે પાક માટે યોગ્ય નથી. પાંચમના દિવસે ઈશાન દિશામાં સફેદ કલરની સર્પ આકારની વીજળી થશે તો સારો વરસાદ થશે. 20 જુલાઈથી પુષ્ય નક્ષત્ર શરૂ થશે, જે કૃષિ માટે અનુકૂળ ગણાય છે. કૃષિ અંગે અંબાલાલ પટેલની આગાહી. જૂન બાદ જુલાઈમાં પણ મેઘરાજા મચાવશે ધમાલ. ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પર મેઘો થશે મહેરબાન. 3થી 7 જુલાઈ રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ. ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પર મેઘો મહેરબાન. 9થી 15 જુલાઈના સૌરાષ્ટ્રના ભાગોમાં થશે ભારે વરસાદ. 23થી 30 જુલાઈ વચ્ચે ફરી રાજ્યમાં પડશે ભારેથી અતિભારે વરસાદ. વરસાદની સિઝનમાં ગુજરાત માટે સારા સમાચાર. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો. ઉપરવાસમાંથી 54,032 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. મધ્યપ્રદેશમાં સતત વરસાદ વરસતા નર્મદા ડેમમાં નવા નીરની આવક નોંધાઈ. નર્મદા ડેમની સપાટી 118.8 મીટર પર પહોંચી. ડેમની મહત્તમ સપાટી છે 138.68 મીટર. પાણી આવક થતા CHPH 1 અને RBPHના 4 પાવર હાઉસ ચાલુ. પાવર હાઉસ ચાલુ થતા નિગમને થશે કરોડો રૂપિયાની આવક. વડોદરામાં પફમાંથી નીકળ્યો બોલ્ટ. અતુલ બેકરીમાં ગયેલા ગ્રાહકને થયો કડવો અનુભવ. ગ્રાહકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. News18 Gujarati viral વિડીયોની નથી કરતું પુષ્ટિ.